સુરતની ઓળખ સમા હીરા ઉદ્યોગ પર ફરી મંદીનું ગ્રહણ લાગશે તેવું લાગી રહ્યું છે ત્યારે રત્ન કલાકારો માટે ડાયમંડ વર્કર યુનિયન દ્વારા માંગણી કરાઈ હતી વિશ્વના ડાયમંડ પોલિસિંગ હબ સુરતના હીરા ઉદ્યોગમાં ફરી એકવાર મંદીની અસર વર્તાય છે વૈશ્વિક માંગ ઘટવાના કારણે નાની સાઈઝના નેચરલ રફ હીરાના ભાવમાં છેલ્લા એક સપ્તાહમાં અચાનક દસ જેટલો ઘટાડો નોંધાયો છે લેબ ગ્રોન ડાયમંડ નેચરલ હીરા કરતાં સિત્તેર ટકાથી એસી ટકા ઓછા ભાવ મળતા હોવાથી આંતરરાષ્ટ્રીય બજારોમાં ગ્રાહકો લેબ ગ્રોન જ્વેલરી તરફ પડી રહ્યા છે અમેરિકા યુરોપ જેવા મુખ્ય નિકાસ બજારોમાં મંદીના કારણે નેચરલ ડેમની માંગણી ઘટવાથી સ્ટોકમાં વધારો થયો છે ઊંચા ભાવે રફની ખરીદી કરનાર હવે તૈયારીરાના ઓછા ભાવ મેળવનાર ઉદ્યોગકારોને મોટું નુકસાન થવાની ભીતિ છે ડીબીયર્સ જેવી મોટી માઇનિંગ કંપનીઓએ પણ બજારને સ્થિર કરવાના પ્રયાસરૂપે રફ ઈરાના ભાવમાં દસ પંદર સુધીનો ઘટાડો કર્યો છે જે નુકસાન વધારી રહ્યો છે સુરતની અનેક મોટી ફેક્ટરી હવે નેચરલની સાથે સાથે લેબ ગ્રોન ડાયમંડ પર પણ કામ કરવા તરફ પડી રહી છે કોવિડ પછી ગ્રાહકોએ હીરા જેવી લક્ઝરી વસ્તુઓ પર ખર્ચ કરવાના બદલે પ્રવાસ અને અન્ય અનુભવ પર ખર્ચ વધાર્યો છે વેપારીઓ હાલમાં નવી રફની ખરીદી ટાળી રહ્યા છે જેથી નાની સાઇઝના હીરા પર કામ કરતા કારીગરોની કામગીરી અને રોજગાર પણ આવા ભાવ ઘટાડવાની સીધી અસર પડવાની શક્યતા છે મારું નામ છે ભાવેશ ઠાક ડાયમંડ વર્કર યુનિયન વાઇસ પ્રેસિડેન્ટ નાની સાઈઝમાં જે રિયલ ડાયમંડની પતલામાં જે રફનો ભાવ ઘટાડવામાં આવ્યો છે એની સામે તૈયાર જે પતલી સાઈઝના હીરા છે જે રિયલ ડાયમંડ કહેવામાં આવે છે એ રિયલ ડાયમંડની અંદર વેપારીઓ ભાવ તોડીને માગે છે તો એ કઈ રીતે પોસિબલ થઈ શકે રિયલ ડાયમંડની અંદર કામ કરતા ઘણા બધા રત્ન કલાકારો છે અને અત્યારે લેબ્રોન ડાયમંડમાં તેજી હોવાના કારણે એ કલાકારોને થોડું ઘણું કામ મળે છે પરંતુ એક ડીબીએસનું એક સ્લોગન હતું કે ડાયમંડ બધાને માટે હીરા સદા કે લઈએ તો જો રિયલ ડાયમંડની અંદર ગ્રોથ નહીં દેખાડો તો આવનારા સમયમાં રિયલ ડાયમંડ એક સ્વપ્ન થઈને રહી જશે અમે એવી આશા રાખીએ છીએ કે લેબ્રોન ડાયમંડ અને રિયલ ડાયમંડની માર્કેટ જો અલગ અલગ કરવામાં આવે અને એક સારી એવી પોલિસી લેબ્રોન ડાયમંડમાં બનાવવામાં આવે અથવા તો રિયલ ડાયમંડમાં બનાવવામાં આવે કારણ કે જમીનથી જોડાયેલા લાખો રત્ન રત્નકલાકારો રિયલ ડાયમંડની સાથે જોડાયેલા છે અને રિયલ ડાયમંડ આપણું સુરતનું નામ

અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન સાથે